જમાનાની બજાર આજે તમને બતાવું કે 100-200 વર્ષ પહેલાંની યાદ કરાવે એવી આ બજાર. એક સમયે બેલા શહેર હતું અને આજ ગામ બની ગયું છે. કોઈ વાગડ તાલુકામાં એવો માણસ ન હોય કે જે બેલાથી પરિચય ન હોય. જેને તમે વેપારી વર્ગને કહેશો કે અમારું ગામ બેલા, અમારી બજારમાં હજી પણ દુકાન ઊભી છે, કે ભાઈ કેમ? તો કે એ અમારી યાદોને લઈને ઊભી છે. તમે જોઈ રહ્યા છો કે બધા જૂના નિશાનો, આવા ઓટલા અહીંયા બેન દીકરીઓ બેસી અને જે જે કહેવાય બધી ખરીદી કરવા આવતી.
જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને આ જુઓ, જૂના જમાનાનું લોકર લાગ્યું છે અને એ દરવાજા ફોલ્ડિંગ, અત્યારે જેમ શટર હોય, અંદર કાચ હોય, પણ એ સાદા સીધા પેલી દુકાનો. અને આ જુઓ, આમાં ટપાલ નાખો તો વાલાઓના સમાચાર લઈ અને આવે અને જાય. આમાં પણ અમે પહેલાં આવા ડબ્બાઓમાં ટપાલ નાખતા, એ મને યાદ છે. એટલે મિત્રો, અહીંયા હમણાં થોડા દિવસ પહેલાં શૂટિંગ પણ કોઈ ફિલ્મનું છે, એટલે થોડોક એ બજારમાં જે દુકાનોમાં થોડોક ટીપટોપ કરવામાં પણ આવ્યું છે. ક્યાંક ક્યાંક દેશી ભાષામાં બોર્ડ મારેલા છે, થોડુંક ક્યાંક સુધારે છે, જે તમે બોર્ડ સાઈડમાં વાંચી રહ્યા છો એ. અને અમે પરદેશી પાન જે 1977માં ફિલ્મ આવેલું, પણ એ પણ આના દ્રશ્યો એમાં બતાડવામાં આવ્યા છે. એટલે આખા વાગડ તાલુકામાં જે બેલા ગામ છે, 100 વાતની એક વાત કે એ પોતાનું જૂનું પુરાણું આ બધા નિશાન અવશેષ બજાર જે આ વાંચી રહ્યા છો, એ હમણાં કોઈક ફિલ્મ આવ્યું છે, એ લોકોએ જો ભાવ તાલ બધું લખી ગયા છે. એ સમયનું નથી, અત્યારનું છે, પણ એનું શૂટિંગ લીધેલું છે આનું. અને મેં તપાસ કરી કે સાહેબ, આ ફિલ્મનું નામ શું? તો કે હજી નામ કંઈ પાડવામાં નથી આવ્યું, પણ આ ઘણો ટાઈમ અહીંયા મહિનો દોઢ મહિનો એ લોકો અહીંયા રહી અને આ બજારનું શૂટિંગ લઈ ગયા છે. અમે તો અવારનવાર જતા, એટલે આજે અમારે દેવના કામથી આવ્યા તો મેં કીધું હજી આ બજાર આપણે ઝીણવટથી જોઈ લઈએ. જુઓ, અહીંયા સોની અને તમામ જે આપણે અત્યારે કરિયાણું કહીએ દેશી ભાષામાં, અહીંયા કહેતા કે ભાઈ રસકસની દુકાન. 10-20 રૂપિયા માણસના હાથમાં હોય તો એમ કહેવાય આ હા હા હા. જો એ જ સમયના એ થાંભલ્યું જુઓ, કેટલા ચોમાસા ઝીલ્યા હશે, પણ છતાં એ એને એ થાંભલીઓએ વર ખાધો નથી. એ એની આ સાચું લાકડું છે એટલે. અને આના ઉપર દુકાન ઉપર જો પાણી પડ્યા હશે, પણ છતાં એ પોતાની કેટલી મજબૂતી ધરાવે છે. હા, 10-20 રૂપિયાની અંદર આખો અમારી બેન દીકરીઓ પોટલો ભરી અને તમામ રસકસ એટલે કરિયાણું લઈ અને આજે આવી જતા. અને આત્ર આજે તો 20 રૂપિયામાં બે માણસ ચા માંડ પી શકે, પણ એ ટાઈમે 10-20 રૂપિયા એટલે બહુ મોટી વાત હતી. અને જૂની તમે બનાવટ જુઓ એટલે આજ 100-200 વર્ષ પહેલાંની યાદ કરાવે એવી આ જબરજસ્ત બેલાની બજાર. અને વેપારી વર્ગ સુખી થયો ધીમે ધીમે. એટલે એ ટાઈમે શું હતું કે પાકિસ્તાનથી તમામ વસ્તુઓ ઘોડા ઉપર, ઊંટ ઉપર આવતી અને અહીંયા બેલાની બજારમાં વહેલા આવી જતા, એનું વેચાણ થતું. તમામ જે કપડાં જે કિંમતી હોય ને અહીંયાથી જે સસ્તું હોય પાકિસ્તાનમાં લઈ જતા. અને ધીમે ધીમે વેપારી વર્ગને આઝાદી પછી આને અવર જવર બંધ થઈ, એટલે ક્યાંક ને ક્યાંક વેપારી વર્ગ પોતાની શહેરની અંદર હાલ્યા ગયા છે. પણ દુકાનો હજી એમની એમ ઊભી છે. જુઓ, એના લાકડા દેશી થોડાક વાંકા ચોકા. અત્યારે તો આપણે કે લાઈનસર ભાઈ આવું લાકડું નહીં ચલાવી લઈએ, પણ આ કદાચ સાગના લાકડા પણ હોઈ શકે. એટલે વેપારી વર્ગ ભલે હાલી ગયો છે, એમની દુકાનો એમની આ કન્ડિશનમાં ઊભું રાખવાનું કે કેમ કે એ લોકોને પણ લગાવ છે કે પોતાની યાદોને લઈ અને આ પોતાની દુકાન ઊભી છે. ભલે એ અહીંયા કરોડપતિ સામે હોય, આમના કદાચ એમને કરોડ રૂપિયા આપવા મિત્રો તૈયાર થઈને તોય ના આપે, કેમ કે એ અહીંયાથી ગયા પછી સુખી થયા છે. જોયા એ લાકડા કેટલા તોમાસા ઝીલ્યા છે, પણ હજી એનું બળ મૂક્યું નથી. કેમ કે ઓલ્ડ એન્ડ ગોલ્ડ, જૂનું એ જૂનું, સોનું એ સોનું, શાક સીસમને સોનું જગમાં ન થાય જૂનું. એવા આ પ્રમાણ અહીંયા આપણે બેલાની બજારમાં જોયા છે, જોવા મળી રહ્યા છે. અને આ જુઓ એમની આ બારીઓ અને જે ઉપર વાંસથી જે મઢેલા છે. અને બીજી વસ્તુ તમને આ એક વસ્તુ નોટ કરી કે સોનું ભલે સોની અંદર રાખે પણ આજે ઉપર છત બાંધી નાખે. એ ટાઈમે લોકો ચોરીમાં સમજતા નહીં. એટલે આજે એ તમને જોવા મળે છે કે ઉપર કાંઈ એટલી બધી કાંઈ સેફટી નથી, કેમ કે એ ટાઈમે લોકોને માણસો ઉપર બહુ વિશ્વાસ હતો. આ બાજુ આ કોઈ ભગવાનનું મંદિર છે, જૈન મંદિર હોય કે આપણે અંદર હું નથી ગયો હજી, હવે જઈશું આપણે. અને આ પણ જાહો જલાલી છે. અને એની બાજુમાં બે માળવાળી મેડી, આપણે અમારી ભાષામાં કહીએ જાહો જલાલી, પોતાની યાદોને લઈને ઊભી હશે. ઉપર રહેઠાણ હશે અને નીચે એમનું રહેવાનું. અને આમ જુઓ, જાહો જલાલ. બે માળવાળી દુકાન હોય એટલે એની એન્ટ્રી વાલા એ સમયમાં ઓર હોય. પણ જૂના પુરાણા કમાડ મેં તમને બતાવ્યું એ મુજબ કે ઉપર કોઈ એવી ઠોસ નથી બનાવટ કે ઉપર માણસથી ઘરી શકે આસાનથી. પણ એ સમયે ચોરીમાં માણસો બિલકુલ બિલકુલ ઓછું સમજતા. આજે તો એ સમય વાલા વયો ગયો છે. પણ જોઈ શકો છો, આજે ફિલ્મવાળા બધા નવેસરથી ખાલી બોર્ડ મારી ગયા છે. જે જે માણસોની પરમિશન લઈને એ લોકોએ ડિસિઝન લઈ લીધું કે ભાઈ, આ જૂની પુરાણી બેલાની બજાર છે, તો આને લઈને આપણી જે ફિલ્મ છે, જે આમના અવશેષો લઈશું તો વધારે હાલશે. ક્યાં ને ક્યાં અમે પણ એવી રીતે જ એવી આશાથી ને એવી યાદોને લઈને અહીંયા તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જો પહેલાં શટર હતા ને હવે આ ફોલ્ડિંગવાળા બે કમાડ પણ કંઈક ચોમાસા ઝીલ્યા છે, છતાં પોતાનું અસ્તિત્વ ગુમાવ્યું નથી. દેશી નળિયા, દેશી આ વાંસની પટ્ટીઓ છે. તો આવી જ ખાય છે આપણી પુરાણી ધરોહર, જેને હજારો યાદો લઈને ઊભી છે. તો ફરી મળીશું કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર. તો જય હિન્દ.